પરીક્ષા કે જે વિદ્યાર્થીઓ માટે આજથી જે પ્રકારે ચાલુ થઈ છે. આજથી Gujarat સહિત દેશભરમાં JEE મેઇન્સ પરીક્ષાની શરૂઆત થઈ છે. 12 એપ્રિલ સુધી જે JEE મેઇન્સ પરીક્ષા કે જે ચાલવાની છે, આજથી જેની ખાસ શરૂઆત કે જે થઈ ગઈ છે. દેશભરમાંથી 12 લાખથી વધારે વિદ્યાર્થીઓ કે જે પરીક્ષા આજે આપવાના છે. વર્ષમાં બે વખત આ JEE મેઇન્સની પરીક્ષા લેવાય છે, જ્યારે આજથી તેની શરૂઆત થઈ છે. 12 તારીખ સુધી આ જે પરીક્ષા કે જે ચાલવાની છે. તો પહેલા તબક્કાની પરીક્ષા 24 જાન્યુઆરીથી 1 ફેબ્રુઆરી સુધી લેવાઈ હતી. તો હવે આ જે JEE મેઇન્સ પરીક્ષા છે 12 એપ્રિલ સુધી ચાલવાની છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે અમારી સાથે. જી બ્રિજેશ, JEE મેઇન્સની પરીક્ષા પહેલા તબક્કાની પરીક્ષા લેવાઈ ચૂકી છે, હવે આ પરીક્ષા ચાલુ થઈ છે. કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે અને ક્યાં સુધી ખાસ ચાલવાની છે?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે JEEની એક્ઝામ છે તે દેશભરમાં લેવાતી હોય છે, ત્યારે વાત કરવામાં આવે તો Gujarat અને ખાસ કરીને અમદાવાદમાં પણ JEEની એક્ઝામ જે છે તે ચાલુ થઈ ગઈ છે. વાત કરવામાં આવે તો દેશભરમાંથી 12 લાખથી વધુ જે વિદ્યાર્થીઓ છે JEEની એક્ઝામ આપી રહ્યા છે. અત્યારે બોપલ સ્ટર્લિંગ સિટી ખાતે જે JEEનું સેન્ટર જ્યાં આપવામાં આવ્યું છે ત્યાં આગળ પણ વિદ્યાર્થીઓ અંદર પરીક્ષા આપી રહ્યા છે. વહેલી સવારથી જે વિદ્યાર્થીઓ છે તે અંદર આવી ગયા છે અને પરીક્ષા સેન્ટર ઉપર તેઓ પરીક્ષા આપી રહ્યા છે. સાથે જ વાત કરવામાં આવે તો વાલીઓ અત્યારે જે સેન્ટરની બહાર ઉભેલા નજરે આવે છે. કહી શકાય કે જે પ્રમાણે JEEની એક્ઝામ દેશભરમાં લેવાતી હોય છે, ત્યારે આજના દિવસે Gujarat ની જો વાત કરીએ તો Gujarat માંથી 2 લાખ જેટલા વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષામાં બેસશે અને સાથે જ વાત કરવામાં આવે તો દેશભરમાંથી 12 લાખ જેટલા વિદ્યાર્થીઓ JEEની એક્ઝામ જે છે તે આપવા માટે એપિયર થશે. કહી શકાય કે JEEની એક્ઝામ લેવાતી હોય છે ત્યારે તમામે તમામ સેન્ટરો પર વ્યવસ્થાના ભાગરૂપે જુદી જુદી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. ત્યારે અમદાવાદના આ સેન્ટર ઉપર પણ JEEની એક્ઝામ લેવામાં આવી રહી છે, ત્યારે પણ વિદ્યાર્થીઓ અત્યારે અંદર પરીક્ષા આપી રહ્યા છે. જી.
પરીક્ષા આપી રહ્યા છે. Gujarat ની વાત કરીએ તો કેટલા સેન્ટર્સ Gujarat માં કઈ કઈ જગ્યાએ ગોઠવવામાં આવ્યા છે અને સાથે વાલીઓ પણ ત્યાં ઉપસ્થિત છે. વાલીઓ શું કહી રહ્યા છે, જે વિદ્યાર્થીઓ માટે જે પ્રકારે બહાર બેઠા છે, કેટલી મહેનત અને વાલીઓની શું અપેક્ષા છે?
જી, વાલી સાથે કોઈ પણ જાતની વાત થઈ શકીએ તેમ નથી, પરંતુ ચોક્કસ સેન્ટરની બહાર વાલીઓ અત્યારે ઊભા છે અને સાથે જ વિદ્યાર્થીઓને અત્યારે એન્ટ્રી આપી દેવામાં આવી છે. એક્ઝામ ચાલુ થઈ ગઈ છે. સાથે જ વાત કરવામાં આવે તો JEEની એક્ઝામ જે કહી શકાય કે જે અત્યારે વિદ્યાર્થી જે લેટ પડ્યા છે તે પણ અત્યારે અંદર સેન્ટર ઉપર જઈ રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે JEEની એક્ઝામ માટે ઘણા લાંબા સમયથી વિદ્યાર્થીઓએ પ્રિપરેશન કર્યું હોય છે, ત્યારબાદ જ્યારે વિદ્યાર્થીઓ એક્ઝામ આપવા જતા હોય છે, ત્યારે JEEની એક્ઝામ દેશભરમાં લેવાતી હોય છે અને 12 લાખથી વધુ જે વિદ્યાર્થીઓ છે તે JEEની જે એક્ઝામ છે તે માટે જે કહી શકાય કે અપિયર થશે. અત્યારની જો વાત કરવામાં આવે તો બોપલ સ્ટર્લિંગ સિટી ખાતે આવેલ જે સેન્ટર છે ત્યાં આગળ વિદ્યાર્થીઓ જે છે તે અત્યારે અંદર ગયા છે અને સાથે જ એક્ઝામ અત્યારે જે છે તેની શરૂઆત થઈ રહી છે. જી.
આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો JEE મેઇન્સની પરીક્ષા પ્રથમ તબક્કાની પરીક્ષા કે જે પૂર્ણ થઈ ગઈ છે, ત્યારે હવે બીજા તબક્કાની પરીક્ષા 12 એપ્રિલ સુધી હવે ચાલવાની છે. દેશભરમાં આજે આ પરીક્ષા કે જે યોજાઈ રહી છે અલગ અલગ સેન્ટર્સ પર, ત્યારે અમદાવાદમાં જે આયોજન કરવામાં આવ્યું છે ત્યાંથી અમારા સંવાદદાતાનો આ સીધો અહેવાલ કે જે આ પરીક્ષા અત્યારે શરૂ થઈ છે અને દેશભરમાંથી 12 લાખથી વધારે વિદ્યાર્થીઓ કે જે પરીક્ષા આપવાના છે. આગળ વાત કરીએ તો વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી છે.